ડોક્ટર કંઈ બોલે એ પહેલાં જ અચલે ચિંતાતુર ચહેરે પૂછી લીધું, ડોક્ટર, શું થયું છે માયાને? Is everything okay? Don't worry, she is okay. કદાચ એમને પેનિક એટેક આવ્યો લાગે છે. ડોટ અતિશય ચિંતા કે ડરના કારણે ક્યારેક આવું થાય. હું ઇન્જેક્શન આપી દઉં છું, થોડીવારમાં એમને ભાન પણ આવી જશે. પણ એ પછી એમને આરામની જરૂર છે, એ વાતનું ધ્યાન રાખજો, ડોક્ટરે અચલને શાંત કરતા કહ્યું. ડોક્ટરની વાત સાંભળ્યા પછી જાણે અચલના જીવમાં જીવ આવ્યો. ડોક્ટરે માયાને ઇન્જેક્શન આપ્યું ને એ પછી એમને વિદાય લીધી. હજી માયા ભાનમાં નહોતી આવી. અચલ માયાની હથેળીઓ એના હાથ વડે ઘસી રહ્યો હતો. ક્યાંને સુધી અચલ માયાનો હાથ પકડી એકધારું માયા તરફ જોતો એના ભાનમાં આવવાની રાહ જોઈ રહ્યો હતો. માયાએ હવે ધીમે ધીમે આંખો ખોલી. એ જોતાં જ અચલ ઊભો થઈ માયાની વધુ નજીક જઈ બેસી ગયો. માયા, are you okay? માયાએ કંઈ બોલવાનો બદલે ફક્ત એનું માથું હકારમાં ધૂણાવ્યું, પણ ફરી કંઈક યાદ આવતા એ ઝાટકા સાથે ઊભી થઈ ગઈ ને અચલને બાઝી પડી. અચલના શર્ટના ઉપરના બે ખુલ્લા બટનમાંથી દેખાતી એની છાતીમાં માયા જાણે પોતાની જાતને વધુ સંકોચી રહી હતી. હજી એની આંખમાં બીક દેખાઈ રહી હતી. અચલ એની પરિસ્થિતિ સમજી ગયો. રિલેક્સ માયા, પોલીસ જીપનું સાયરન હવે નથી વાગી રહ્યું. અચલના એ શબ્દો જાણે માયાને સાવ હળવી કરી ગયા. એ ધીમે રહીને અચલથી જરા અળગી થઈ, પણ હજી એને અચલના ખભે માથું ટેકવી રાખ્યું હતું. શું થઈ ગયું હતું તને? હું કેટલો ગભરાઈ ગયો હતો યાર, અચલ હજી એ જ ચિંતામાં બોલી રહ્યો હતો. પણ માયા તો કંઈ જ બોલ્યા વગર ચૂપચાપ બસ એકધારું અચલની સામે જોઈ રહી હતી. અચાનક એને કંઈ યાદ આવ્યું અને એણે બોલતા અચલના હોઠ પર એના હોઠ મૂકી દીધા. અચલના શર્ટના બાકીના બટનો માયાએ ખોલવા માંડ્યા, પણ અચલે એનો હાથ પકડી લીધો. શું કરી રહી છે તું માયા? તું થાકેલો હતો ને? ડોટ ડોટ તારો થાક ઉતારવા જ તો આપણે અહીં આવ્યા હતા, માયા બોલી રહી હતી, પણ હજી એના અવાજમાં નબળાઈ વર્તાઈ રહી હતી. માયા, પાગલ છે તું, અચલે જરા અકળાઈને કહ્યું. અચલ, મને ખબર છે તું બહુ મૂડમાં હતો, તારી બહુ જ ઈચ્છા હતી. ચાલ તારી ઈચ્છા પૂરી કરીએ. માયાએ અચલને પોતાની તરફ ખેંચ્યો ને ફરી એને પોતાના બાહુપાશમાં જકડી લીધો. માયાના હોઠ હવે અચલના ગળાની આસપાસ ફરવા લાગ્યા હતા. માયા ધીમે ધીમે બાવરી બની રહી હતી, પણ એના સ્પર્શની સાથે એનો શ્વાસ હાંફી રહ્યો હતો. તોય હજી એના મોઢામાંથી અચ અચલ અચલનું રટણ ચાલુ જ હતું. માયા, બસ બસ, હવે એકદમ ચૂપ, અચલે એના શરીર પર ફરતા માયાના બંને હાથ પોતાના હાથમાં લેતા કહ્યું. માયા હવે જરા શાંત થઈ સૂઈ જાતો, બેડ પર જાતો, અચલે હવે જરા અકળાઈને કહ્યું. ને એ પછી માયા નાનું છોકરું એની માતા લડે એ પછી રિસાઈને મોઢું ફૂલાવી બેસી જાય એમ બેડ પર જઈને બેસી ગઈ.
બેસવાનું નથી, સૂઈ જા. માયાને બેઠેલી જોઈ ફરી અચલ અકળાયો. માયાએ ફરી એક કહ્યાગરા બાળકની જેમ અચલની વાત માની લીધી. થોડીવાર રૂમમાં સન્નાટો છવાઈ ગયો, પણ એ પછી માયાએ અચલના હાથ પર હાથ મૂકતા કહ્યું, સોરી. કેમ સોરી? આજે મારા કારણે તારો મૂડ બગડ્યો? માયાએ નજર નીચી કરી જરા અફસોસ સાથે કહ્યું. ફરી એ જ વાત. અચલે હવે માયાનો હાથ એના બંને હાથમાં લીધો. માયા, મારી ઈચ્છાઓ, મારું મૂડ, મારો થાક તારી તબિયતથી વધારે નથી. ડોક્ટરે કહ્યું કે તને પેનિક એટેક આવ્યો છે, એનો સીધો અર્થ છે કે તને કોઈ વાતનું ટેન્શન કે બીક છે. તને ડોક્ટરે આરામ કરવાનું કહ્યું છે. માયાને હું તારી હેલ્થ સાથે કોઈ રિસ્ક લેવા નથી માંગતો. તું અત્યારે ફક્ત આરામ વિશે વિચાર. અચલ જરા ગંભીર થઈને બોલ્યો. માયા અચલને આમ એની ચિંતા કરતો જોઈ જ રહી. એ પણ જરા ગંભીર થઈ ગઈ. એ જોઈ અચલે તરત મશ્કરી કરતા કહ્યું, અને તું ક્યાં ભાગી જવાની છે? અને મારો મૂડ તો તને જોતા જ બની જાય, એટલે હું તને એમ કંઈ છોડી નથી દેવાનો, બરાબર વસૂલ કરી લઈશ. કહી અચલે માયાના હોઠ પર હળવું ચુંબન કર્યું. માયા આજ સુધી આક્રમક અચલને જ જોયો હતો, એટલે આજે આ બદલાયેલા અચલને જોઈ એને ભારે નવાઈ લાગી રહી હતી. ઘરે જઈએ આપણે, માયાએ ધીમા સ્વરે કહ્યું. ના, નથી જવાનું. આજની રાત તું અહીંયા જ આરામ કર. અચલે કડક સ્વરમાં કહ્યું. મારું શું? હું અહીં જ રહીશ, તારી સાથે સૂઈ જઈશું. સવારે મૂકી જઈશ તને તારા ઘરે. કહી અચલ પણ માયાની બાજુમાં બેડ પર લાંબો થઈ ગયો. મને ઊંઘ નથી આવતી પણ, માયાએ ધીમે રહીને કહ્યું. અહીં આવ, મને વળગીને સૂઈ જા. અચલે માયાને પોતાના તરફ બોલાવતા કહ્યું. માયા અચલની નજીક ગઈ. માયા કેટલીય વાર અચલની સાવ લગોલગ ગઈ હશે, પણ અત્યારે જે લાગણીઓ એના દિલમાં ઉઠી રહી હતી એવી આજ પહેલા ક્યારેય નહોતી થઈ. માયાએ અચલના ખભે માથું મૂકી દીધું ને અચલે માયાનું માથું પસાર્યું. ક્યાંને સુધી અચલ માયાના વાળમાં હાથ ફેરવતો રહ્યો. માયા પણ અચલને વળગીને ક્યારે સૂઈ ગઈ એની એને જ ખબર ન રહી. થોડીવારમાં અચલને પણ ઊંઘ આવી ગઈ. સવારે જ્યારે સૂર્યનારાયણનો આછો તડકો રૂમમાં પ્રવેશ્યો ત્યારે માયાની આંખ ખુલી ને તરત જ એની નજર બરાબર એની બાજુમાં સૂતેલા અચલ પર પડી. આ કંઈ પહેલીવાર નહોતું કે સવારે ઉઠતાનવેંત માયાએ અચલને જોયો હોય, પણ તોય આજે અચલ એને સાવ જુદો લાગી રહ્યો હતો. ગઈકાલ રાતની અચલની પોતાની માટેની ચિંતા યાદ આવતા જ માયાનો ચહેરો મહેકી ઉઠ્યો. એના ચહેરા પર મંદ સ્મિત પથરાઈ ગયું. એને સૂતેલા અચલના કપાળ પર ધીમે રહીને એક ચુંબન છોડી દીધું. માયા બેડ પરથી ઊભી થઈને બાલ્કની તરફ ચાલવા લાગી. બાલ્કનીમાં પહોંચતા જ એણે બહારની ખુલ્લી હવાને શ્વાસમાં ભરી લીધી ને ફરી બેડ પર સૂતેલા અચલ તરફ પ્રેમભરી નજરે જોયું.
માયાને સમજાઈ ચૂક્યું હતું કે અત્યાર સુધી જે અચલ સાથે એ શારીરિક સુખ અને આર્થિક ટેકા માટે જોડાયેલી હતી એ અચલ માટે હવે એના મનમાં પ્રેમના અંકુર ફૂટી નીકળ્યા હતા. અત્યાર સુધી ફ્રેન્ડ્સ વિથ બેનિફિટ બનીને રહેતી માયા હવે અચલની પ્રેયસી બનવાને આરે ઊભી હતી. નવો નવો પ્રેમ તો અભિવ્યક્ત થયા વગર કઈ રીતે રહી શકે? માયા પણ હમણાં જ અચલને કહી દેવા માંગતી હતી કે એ એને અનચાહવા લાગી છે. પણ બીજી જ ક્ષણે આવેલા વિચારે માયાને ગંભીર કરી મૂકી. અચલ એના પ્રેમને નહીં સ્વીકારે તો? આ તો પછી શું? એ વિશે માયાએ વિચાર્યું જ નહોતું. અચલ સ્વતંત્ર રહેવા માંગે છે એ માયા સારી રીતે જાણતી હતી અને પ્રેમ તો ભલભલાને બાંધી દે, તો અચલને આ બંધન ગમશે ખરા? માયાએ તરત જ એના મગજમાંથી પ્રેમના વિચારોને ખંખેરી નાખવાનો પ્રયત્ન કર્યો. જે છે જેમ છે એમ જ ચાલવા દેવું એ જ સારું છે એમાં માયાએ મન મનાવી લીધું. માયા હજી વિચારોના વમળમાં બાલ્કનીમાં ઊભી હતી ને અચાનક અચલે પાછળથી આવીને એના ગળા પર એના હોઠ મૂકી દીધા. તું ક્યારે ઉઠ્યો? માયાએ જરા ગભરાયેલા સ્વરમાં કહ્યું. હમણાં જ. કેવું છે તને હવે? એકદમ સારું. અચલના ગળામાં હાથ પરોવતા માયાએ કહ્યું, ચાલ હું તને ઘરે મૂકી જાઉં, પછી મારે ઓફિસ જવાનું છે. કાંડા પર બાંધેલી ઘડિયાળ તરફ જોતા અચલે કહ્યું, હું જતી રહીશ મારી રીતે, તું જા ઘરે. માયાએ અચલના ગાલ પર હાથ મૂકતા કહ્યું, ઓકે, તો એવું કરજે, ચાલ હું નીકળું. કહી અચલ એવો ને એવો જ રૂમમાંથી બહાર જવાની તૈયારી કરી રહ્યો હતો. અચલે બહાર જવા માટે રૂમનો દરવાજો ઉઘાડ્યો ત્યાં જ માયાએ પાછળથી એને ટોક્યો. અચલ, આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.